બા, તમે ક્યાં રહો છો? શું નામ છે તમારું?
મારું નામ ખેમીબેન.
ક્યાં રહો છો?
અહીં આગળ, હા, તુલસીવાડી.
તુલસીવાડી. શું પરિસ્થિતિથી પૂરમાંના કેટલું નુકસાન ગયું?
હા, મારે તો છોકરોને એ વહુને નતા ઘેર, એને પાણી બધું આવી ગયું તો બધો સામાન મારો મેં અંદર તો આટલું પાણી આવ્યું તો મેં કઈ આગળ લેવું સામાન? અને સામાન બી લઈને કઈ આગળ મૂકીએ? બધાના ઘરમાં પાણી આવ્યું હતું. હવે મેં એકલી ડોહી જતી અને એક છોકરો, અને નાના નાના બે છોકરા હતા.
કેટલું નુકસાન ગયું અંદાજે?
નુકસાન તો મારે 25-30 હજાર રૂપિયાનું પેલું જે કરિયાનું, કાજુ બદામ, હ પછી પેલી મેથી, જીરું એ બધું પલળેલું. તમારી નજરે જોયા હોય એ પડી જુઓ, આ બધા પડે પલળેલા એમને એમ પડે હે. પછી બધું એક ગેસ તણાઈ ગયો, એક કોઠી તણાઈ ગઈ, ગોદડા ને બોદરા તો બધું ફેંકી દીધું સાહેબ. અને અમે તો યાર બે લુગડે બેસી ગયા, નહીં ધૂસ્યા નહીં ઓઢવા નહીં. મેં પાણીમાં બેસી ગઈ હતી તે મેં તરતી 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 આવડી છોકરી મને બચારી લઈ જઈને મંદિરે બેહારી મૂકી. તે મંદિરે 3 દાડા સુધી બેઠી તો લોકો બચારા ખાવા આવતા હતા, ખાઈને બેસી ગઈ.
કોર્પોરેશન કોઈ મદદ કરી?
કોઈ ના કરે, ખાલી ખાવા વેચવા આવતા હતા થોડું થોડું. કોઈ પોલીસ વાળા નહીં આવતા જોવા કે કોઈ સરકારે જોવા નહીં આવતા. તો આ સરકારને શું કરવાનું? ભાજપના ને ભાજપના આ વોટ આલી આલીને અમારે ગરીબનું નુકસાન કરવાનું.